વાહ ભાઈ વાહ, જેને જોવા આવ્યા હતા ને એ જ ભાઈ જોવા મળજો. ડાલો મથો હો ભાઈ. જો ભાઈ મગર ખોટી હોય એવું જ લાગે હો કોકને. ચિતલો જો સડે મોરે કળા કરી નાખી છે. વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં. ગર્જના કરે તમને સંભળાતું હોય તો. હિપ્પોપોટેમસ ભાઈ એક નંબર વ્યૂ આવે છે ને. ઈગ્વાના ભાઈ, ઈગ્વાના ઝેબ્રા જોવા મળી ગયા છે ભાઈ આપણને. જો જોવા મળી ગયા છે સ્નેક, સ્કારલેટ માઉક. આ ભાઈ પોપટની પ્રજાતિ છે. એટલા પોપટની પ્રજાતિ જોઈએ ને એમાંથી એક આ અને એને આગળની બે વનસ્પતિ તો બેસ્ટ લાગી. તમે ભાઈ મગર, કાચબો, ચાપ અને માછલી ઘર આય નો ઘટે. આને કહેવાય ભાઈ. ભાઈ એશિયાઈ સિંહ છે ને આરામ ઉપર છે. જોવો માલાબાર ચિત્રોલા ભાઈ, બ્લેક કલર. તો ભાઈ ખાધા પીધા વગરનો દીપડો હૂતો છે. જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા vlog વિડીયો સ્વાગત છે. અને ખાસ કરીને તમને બધાને તો ભાઈ ખ્યાલ જ છે કે આપણે Junagadh આવેલા છે. તો Junagadh ની અંદર અત્યારે આપણે ફરવા લાયક સ્થળ એટલે કે સક્કરબાગ. તો આપણે અત્યારે સક્કરબાગ એટલે કે ઝૂની અંદર આવી ગયા છીએ અને ભાઈ ઉતાવળ કરે છે ભાઈ, ટ્રાફિક જો ફૂલ છે. એટલે ભાઈ ટિકિટ ભરીએ છીએ પેલા છે ને ફટાફટ છે ને ટિકિટ લઈ લેવી. એટલી બધી હું ઉતાવળ છે ભાઈ કમણે. હાલો ભાઈ, એ ભાઈ ટિકિટ લેવા વહી ગયા છે ને ક્યાં આવી ગયા આપણે?
સક્કરબાગમાં.
સક્કરબાગમાં. હાલો તો કાંઈ વાંધો નહીં, તમે કન્ટિન્યુ વિડીયો બન્યા રહેજો ને. બાકી જો આ રીતનું કંઈક બહારનું લોકેશન છે, જોઈ શકો છો તમે. અને સામેથી લગભગ એન્ટ્રી છે. તો હાલો હવે એન્ટ્રી લેવી અને તમને સક્કરબાગનો વ્યૂ દેખાડવી. ટિકિટ આવી ગઈ છે ને ટિકિટની પ્રાઇસ છે ને 7 જણાની 280 રૂપિયા થઈ છે. પર પર્સન છે ને 40 રૂપિયા છે ને અમારી હારે છોકરો આવ્યો છે. જો આ છોકરો, એ છોકરાના 20 રૂપિયા ખાલી ક્યાં છે ને. તો બસ એ બધાનું લોક પૂરો થાય ને એટલે ભાઈ બધાનું લોક કન્ટેન્ટ થઈ જાય ને એટલે આપણે અંદર એન્ટ્રી લઈ લઈએ. તો હાલો કન્ટિન્યુ વિડીયો બન્યા રહ્યો. બાકી તો આપણે અંદર એન્ટ્રી લઈ લીધી છે ને જેવી જ એન્ટ્રી લઈને ભાઈ સક્કરબાગની અંદર જો બંદરના ભાઈ જોવા મળી ગયા છે. અને આ સાઈડ છે ને ભાઈ કંઈક ચિત્રકલા બધી અલગ અલગ પ્રાણીઓની કરેલી છે અને ભાઈ બંદર ભાઈ મળી ગયા છે. તો હજી આગળ તો ઘણા બધા પ્રાણીઓ હશે, તમને બતાવજો, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ભાઈ જેવી જ એન્ટ્રી લીધી ને અંદર હે એટલે સીધા જ તે ભાઈ ગુલાબી પેણ આ રીતનું કંઈક છે, આ રીતનું ચિત્ર છે. અમને તમને રિયલમાં દેખાડું, બાકી છે ને વિડીયોને સ્કીપ કરી તમે એની ડિટેલ વાંચી લેજો ને ભાઈ. ઓ હો હો, તમે જોઈ શકો છો, ઝૂમ કરીને દેખાડું. મોટા બહુ મોટા છે, તમે રિયલમાં જોવો ને તો તમને ખ્યાલ આવે કે કેવડા મોટા છે. એના પગ ને એવું જોઈ શકો છો, એની ચાંચ ને એવું. આવા તો ઘણા બધા છે ને. <laughs> જો ભાગ્યો, કાંઈ વાંધો નહીં. આવા તો ઘણા બધા અલગ અલગ પ્રાણી પક્ષી ને બધું એવું છે. વાઘ ને એવું જોવા મળશે આમાં જે હશે ને તમને બતાવવાનું છે હો.
બધું સી બી બધું.
તો વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો.
મોટી ચાંચ વાળું પ્રાણી જો, પક્ષી, ગુલાબી પેણ. આ તો જોયું.
ત્યારબાદ આપણને છે ને જોવા મળી જશે સારસ.
તો ભાઈ જોઈ શકો છો આ સારસ છે ને ભાઈ ફીશ ખાઈ રહ્યા હો, સારસ ને ફીશ નાખેલી. જો સામે જે આ છે ને ફીશ ખાઈ રહ્યા છે ને બાકી આ સારસ છે, બધા અલગ અલગ જોઈ શકો છો. તો આવા તો ઘણા બધા પ્રાણીઓ છે, એ તમને અલગ અલગ બતાવવાના છે. કાચ મારેલો છે એટલે કદાચ મારું રિફ્રેશન સામું આવતું હશે, તો કાંઈ વાંધો નહીં, થોડું એડજસ્ટમેન્ટ કરી લેજો. ને આગળ ઘણા બધા પ્રાણીઓ છે, આમ ઘણા બધા છે, તો એ બધું હું તમને આગળ બતાવું. ને ટ્રાફિક પણ એટલી છે, કેમ કે હાથમ આઠમની ભાઈ ટ્રાફિક તો હોય જ તે. શું છે ને એ મને કંઈ ખ્યાલ નથી આવતો, શ્રામુખ જેવું લાગે છે. હું એવું કંઈક છે ને, સફેદ મોર ક્યાં લખેલું છે? ના ના ભાઈ, તમને કોઈને ખબર હોય ને તો કોમેન્ટ કરી દેજો કે શું છે. આ લાગે છે તેવું હો કંઈક જે હોય. હાલો તો તમને ખબર હોય તો ખ્યાલ હોય તો કોમેન્ટ કરી દેજો. રેડી? જો ઘણા એવા મસ્ત મજાના છે ને આગળ જે ઘણા બધા છે તે બતાવું. ત્યારબાદ આપણને સફેદ મોર, આ સફેદ મોર હોય ને એવું લાગે છે ને, આ આપણો મોર બરોબર જે આવે એ એવું લાગે, બરોબર ને? અને આ સફેદ કાંકણસર છે, બીજા બધા રહ્યા ને બધા જો સફેદ કાંકણસર છે, બધું મિક્સમાં છે આમાં આ ગ્રુપમાં. અને અહીંયા કાચ મારેલો, હા જોવો, અને ફરતે જાળી મારેલી છે, એ રીતનું છે બધું. તો હાલો હવે આગળ આગળ વધતા જઈને તમને બધું બતાવતા જઈએ. પછી આ પીળી ચાંચ વાળો ઢોંગ જુઓ ભાઈ, ભાઈ પીળી ચાંચ વાળો ઢોંગ. આપણે તો શું કહેવાય આવા નામ પણ ન સાંભળે એવા અલગ અલગ નામના બધા અહીંયા પ્રાણી પક્ષીઓ જોવા મળી જાય. તો કન્ટિન્યુ એ જગ્યાએ આપણે જે જોયું ને એમાં તો બધું શું કહેવાય આપણે અલગ અલગ છે ને, ટૂંકમાં બતકની ને એની પ્રજાતિ હતી, ટૂંકમાં આપણી ભાષામાં કહેવી ને તો હજી અહીંયા એ રીતનું કંઈક છે. તો હવે શું છે ને એ તમને બતાવું. તો ભાઈ હવે પરદેશી ઝુમસ, આને તો ભાઈ શું કહેવાય ચોંટાડીને ન મૂકી દીધા હોય એવી રીતના બેઠા જો બધા પરદેશી ઝુમસ હો, અલગ અલગ પ્રકારના છે ઘણા બધા. છે ઘોડ, આ તો આપણે ઘણા ખરા એ જોયેલું જ હોય. અહીંયા જાળી મારેલી એટલે આ કદાચ દેખાય ને તો દેખાડું જ નહીં દેખાય એવું લાગે મને. હા જોવો દેખાણું ને તમને, જો સામે બેઠો તે આ રીતનું ઘોવડ છે. ઘોવડ તો કે મોસ્ટ ઓફલી બધા લોકોએ જોયેલું જ હોય. આ રીતનું બેઠેલું છે. ભાઈ હવે આપણને જોવા મળી જશે કુંજડા. આ કુંજડા તો છે ને તમે બધા જોયેલા જ હોય. હું જાળીને પડખે લઈ જાઉં ને એટલે ફોકસ વિખાઈ જશે, તમે એમના એડજસ્ટમેન્ટ કરી લેજો. અંદરથી ઝૂમ મારવું પડે, હું એવું લાગે ને તો કેમેરો એક વિડીયો અલગ બંધ કરીને ઉતારી લઈશ. આ બધા કુંજડા છે. કુંજડા તો જે આપણે ગામમાં રહેતા ને એ બધા લોકોએ જોયેલા જ હોય. ભાઈ જો આ રીતનો કેમેરો ગોઠવીને તમારી માટે સ્પેશિયલ કુંજડા દેખાડ્યા છે, તો એ માટે છે ને એક લાઈક કરી નાખજો. જો આ રીતની બાકી એની ડિટેલ છે. આ તો જે ગામડામાં રહેતા હોય એ લોકોને બધું ખ્યાલ જ હોય કઈ રીતનું શું છે. અને હવે ભાઈ જંગલી બિલાડી, હવે બિલાડી શરૂ થયું એટલે કદાચ હવે સિંહ ને એવું બધું જોવા મળશે. તો ભાઈ આ છે જંગલી બિલાડી, જોવો. અને એક સામે હૂતું છે ને મારો ભાઈબંધ છે, તારા પૈસા દીધા ટિકિટના, બારો આવે સાનો માનો. તો આ તો બિલાડી જ ભાઈ આપણે ગામડામાં બધા રહેતા હોય બધા જોયેલી જ હોય, આની કરતા મોટા મોટા, અને આને કંઈક જંગલી બિલાડી કહેવાય છે. હવે ભાઈ શિયાળનું ને એ પિંજરામાં નથી, મારો ભાઈબંધ ક્યાં મામાને ઘરે હાથમ આઈટમ કરવા ગયો, બરોબર ને? એને જવાનું હોય.
પ્રાણી બાણી નો હોય.
એવું છે એમ ને? તો ભાઈ શિયાળ હશે હશે લાગતું તો નથી ભાઈ, કે દેખાતું તો છે નહીં. હાલો ભાઈ કાંઈ વાંધો નહીં, હાઈટમ હાઈટમ કરવા આવી ગયું છે, બીજું તો હું. તો ભાઈ ખાધા પીધા વગરનો દીપડો હૂતો છે. આને જોતા એવું લાગે છે કે ઓલું શું કહેવાય, આપણે પોતળું મૂકી દીધું ને એવું લાગે છે આ દીપડાને જોતા તો. લાગતું તો નથી કે દીપડો હોય, પણ હવે શું હોય રામ જાણે. આગળ સિંહ ને એવું છે એ બધું બતાવવાનું તમને ધીમે ધીમે. ના દીપડો હૂતો હોય એવું લાગે કા? વાહ ભાઈ વાહ, જેને જોવા આવ્યા હતા ને એ જ ભાઈ જોવા મળજો. ડાલો મથો હો ભાઈ, કાંઈ ઘટે નહીં. જો જો બી ગયો. કેમ કે ભાઈ પબ્લિક એટલું બધું છે જોવો, એટલે બધા દેખાડો કરતા હોય એટલે બી ગયો. જોવો ફૂલ ખારમાં છે હો. તમે જોઈ શકો છો ભાઈ, ભાઈ ચોકી કરી રહ્યો છે એની અંદર, આમ તેમ આમ તેમ ખૂંખાર કેવડો જોઈ શકો તમે. મારો હાવજ જેવો ભાઈબંધ હાવજ જોવા આવ્યો છો હે ને, 40 રૂપિયા લઈને આવ્યો ભાઈ. કાંઈ વાંધો નહીં. હાલો હાવજ તમે જોઈ લો, એક આગળ હુતેલો છે એ તમને બતાવું. તો આમાં ભાઈ ઘણા બધા ટાઈગર છે, લગભગ 3 ટાઈગર સુતેલા છે. 3 છે, 3, હા 3 સુતેલા છે ને આમાં ભાઈ એક આ બારો જાગે છે જોવો. તો ભાઈ હાવજ ગર્જના કરે તમને સંભળાતું હોય તો. આ પિંજરાની અંદર જો અહીંયા હલતું દેખાતું હોય છે જો અહીંયા. વાહ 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 વાહ, ગજબ, નેક્સ્ટ લેવલ ફિલિંગ આવે છે ભાઈ. તમે એક વાર તો આવવું જોઈએ. 40 રૂપિયા વસૂલ છે નહીં? એ ગીરના હાવજ ની આમ જો, એ ગીરના હાવજ ની હું સંભળાય?
બે હામા હામા વાતું કરે છે.
બેખડ છે હો ભાઈ ભાઈ. અને એક અહીંયા હુતેલો છે ને એક ઓલી સાઈડ હુતેલો છે. જોવો જોવો પબ્લિક ભાઈ હાવજ ને જોવા જ આવેલું. જો ગાંડું પબ્લિક છે જોવો. જો તમને દેખાતું છે, ફૂલ ઝૂમ મારી દો. હાલો જો ભાઈ આ ઊભો છો જો અહીંયા ભાઈ 3 હુતેલા હો, સોરી, એક ઓલી સાઈડ પાછળની સાઈડ, એક અહીંયા ને બે સામે. હા આ સિંહણ છે એમને, ઓલો સિંહ છે, આ બે સિંહણ છે ભાઈ. એશિયાઈ સિંહ છે ને આરામ ઉપર છે જોવો, હૂતો છે ને બાકી ડાલો મોટો કાંઈ ઘટે નહીં હો. ગામડામાં છે ને ઘણા હુડો કહેતા હોય ને પોપટ કહેતા હોય ને ભાઈ, નાઈટ નવીન અલગ અલગ ઘણા પ્રકારના જો પોપટ ભાઈ જોવા મળી ગયા છે. પોપટને ખોરાક મૂકી દીધેલો છે. આ સાઈડે છે ભાઈ જો, એના ઘર જો કઈ રીતના છે, જો મસ્ત મજાના ભાઈ.
આ ગોરે ને પોપટ જોવો ભાઈ, એની મોજ મસ્તીમાં. વાહ વાહ, આમ આમ
જો ફોકસ થઈ ગયો ભાઈ, કાંઈ ન ઘટે ભાઈ. મગર, કાચબો, ચાપ અને માછલી ઘર, આટલું ભાઈ અહીંથી જોવા જવાનું છે ભાઈ. તો હાલો એ પણ તમને હારવાર બતાવી દઉં વ્લોગમાં. બધી પાર્ટી અલગ અલગ આગળ આગળ હાલી જાય છે ધીમે ધીમે. અને ભાઈ પબ્લિક એટલે ભાઈ ગાંડું પબ્લિક હો ભાઈ. તહેવારની કરતા આડે દિવસે આવો તો વધારે મજા આવે. તો ભાઈ ગોલ્ડન ફિઝેન્ટ એક પીસ છે હો ભાઈ, જોવો એક જ છે ભાઈ. હા બાકી અહીંયા પેક છે ને આગળ આગળ હું તમને બતાવજો જોવો.
જોવા મળી ગયું છે અહીંયા, એક જ છે. તમે જોઈ શકો છો સોનાના ઈંડા આપે છે.
ન હોય જો આ રીતની કંઈક એની છે ને બાયોડેટા છે, તો તમે સ્કીપ કરીને વાંચી લેજો. હવે આગળ શું છે? ભારતીય મોટી ખિસકોલી. વાહ, જો
તો ભાઈ અહીંયા મોટી ખિસકોલી, ભારતની સૌથી મોટી ખિસકોલી જોવા મળી ગઈ છે.
ભારતની ને ભાઈ બધી ખાલી મોટી ખિસકોલી.
બતાવી શકું? આ છે મોટી જોઈ શકો છો. વાહ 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 વાહ.
સરસ મજાની તમે ખિસકોલી જોઈ શકો છો. બ્લેક કલરની ખિસકોલી છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવી. સિલ્વર ફિઝન્ટ, અલગ અલગ પ્રકારના ફિઝન્ટ છે. હવે ફિઝન્ટ ને હવે ગુજરાતીમાં શું કહેવાય એ તો ભાઈ કઈ ખબર નથી, પણ તમે જોઈ લો અહીંયા આ કંઈક મોર ટાઈપનું છે, મોર હોય ને એવું કંઈક અલગ કંઈક પ્રકારનું છે, પણ આપણને તો આમાં બહુ જાજી કંઈ ખબર પડે નહીં. અને મેં તમને વાત કરી હતી કે આગળ કાચબો ને એવું બધું દેખાડવા જવાનું છે, તો ઓલું શું કે જળચર પ્રાણીઓ, પણ એ નથી દેખાડ્યા ને આ સાઈડ આવી ગયા છે. અને અહીંયા રાખોડી આફ્રિકન પોપટ છે ભાઈ. ક્યાં છે ભાઈ, ક્યાં છે? આ રહ્યા, હા, રાખોડી આફ્રિકન પોપટ છે જો, આ રહ્યા ભાઈ. અને અંદર ભાઈ મસ્ત મજાના ઉપર પણ છે જો, સામે રહ્યા. સલ્ફર કેસ્ટ્રેસ નહીં, સલ્ફર કેસ્ટ્રેડ કોકેટુ ભાઈ, નામે નો આવડે એવા પક્ષી જોવા મળે છે. જોવો જોવો જોવો, ઓહો, આમાં દેખાય છે મસ્ત ના હો ભાઈ, કાંઈ ઘટે નહીં એવા ભાઈ. પોપટની પ્રજાતિ અલગ અલગ. સન કોનુર સામે જોર્યું, ક્યાં નીચે છે? ઠેક, હા આ રહ્યા. બધી અલગ અલગ પ્રજાતિના પોપટ છે. આ સિલ્વર ફિઝન્ટ પાછું આવી ગયું અહીંયા જો, આગળ આપણે જોયું ને પાછા સિલ્વર ફિઝન્ટ આવી ગયા. આ બધું એક ને એક વસ્તુ આવે છે, આગળ નવીન આવે એટલે હું હવે તમને દેખાડું. તો ભાઈ આને કોઈને ન જોઈએ એવું તો બને જ નહીં ભાઈ. આમાં જંગલી કુકડા કીધેલા છે, પણ આ રીતના કુકડા તો ભાઈ તમે જોયેલા જ હશે, જોઈ શકો છો. જંગલી કુકડી, જંગલી કુકડી છે ભાઈ અલગ અલગ પ્રકારની. ત્યારબાદ આગળ શું છે ને જોઈએ આપણે. ગોલ્ડન ફિઝન્ટ, સોનાના ફિઝન્ટ, એટલે કે ફિઝન્ટનો ગુજરાતી મિનિંગ આપણને નથી ખબર. સોનાના ફિઝન્ટ ટૂંકમાં છે ને અલગ અલગ છે ને, આપણે શું કહેવાય પોપટના બધા અલગ અલગ છે ને પ્રજાતિ છે અલગ અલગ. એટલે વાહ, દક્ષિણ અમેરિકન મકાઉ જોઈ લો ભાઈ, કાંઈ ન ઘટે. આને કહેવાય ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ, એક નંબર જોઈ શકો છો. સ્કારલેટ માઉક, આ ભાઈ પોપટની પ્રજાતિ છે. એટલા પોપટની પ્રજાતિ જોઈએ ને એમાંથી એક આ અને એને આગળની બે વનસ્પતિ બેસ્ટ લાગી. તમને કયા પોપટની પ્રજાતિ ગમી કહી દેજો. હાલો, એક નંબર છે ભાઈ. તો આ ભાઈ બંને છે ને ભાઈ અહીંયા રોજ આવે છે, બરોબર ને? જય માતાજી. એવું ઓ તો અમારી કોર્નર અમે અહીંયા જોવા મળી ગયા છે. એ જ રીતના કંઈક ભાઈ મજા આવે રાખે જોવાની. એકવાર આવો ને એટલે આમ જો 40 રૂપિયા વસૂલ છે. આ સાઈડે એ રીતના જ છે, જોવો અહીંથી દેખાય હરખા. હા રેડી, જોવો મજા મજા જ આવે રાખે. આ રીતનું કંઈક એનું ઘર બનાવેલું હોય છે બધું લાકડાનું. સામે પણ ભાઈ એક છે, જોવો થોડુંક છે ને કાચ મારેલો છે ને એટલે બધું ઝાખું ઝાખું દેખાય છે ને. હવે ભાઈ તમને દેખાડું પીકોક, એટલે કે મોર, એમાંય કળા કરે ને એટલે ભાઈ મજા આવી જાય. તો હાલો કન્ટિન્યુ વિડીયો બને. ભાઈ તમને આગળ વાત કરીએ એમ ચાર મોર છે ને એમાં જો અમે ભાઈ મોરે કળા કરી નાખી છે. વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં. લે મારો ભાઈ વિડીયો ઉતાર, ઝૂમ કર ઝૂમ કર, બહુ અંદર નથી ભાઈ જાય એમ. જોઈ શકો છો કાંઈ ઘટે નહીં એવી કળા કરી નાખી છે, એક નંબર. અહીંયા આમ નજરે જાવ ને એટલે મજા જ આવ્યા રાખે.
એક નંબર. અને પીછા પણ તમે જોવો કેટલા મોટા મોટા છે એના. આ બધાને એવું લાગે કે પીછા ખરી ગયેલા છે, અને એ ભાઈ કાંઈ ન ઘટે. જોવો મસ્ત ભાઈ, કાંઈ ન ઘટે, પૈસા વસૂલ છે ભાઈ, એક નંબર. એક વાર અવશ્ય આવવું જોઈએ sakkarbag Junagadh ની અંદર.
માણાય કળા કરે છે.
હે તો ભાઈ હવે આ બોર્ડમાં સામે એમ લખેલું હતું લીલા મોર, એટલે આપણે ટૂંકમાં ઢેલ ટાઈપનું છે, બરોબર ને? કે મોર જ છે, મોર જ છે, પણ પ્રજાતિ અલગ છે. જોઈ શકો છો ઘણા બધા છે આમાં. તો એ ભાઈ ઓલા કળા કરી એવી મજા નથી આવતી આમાં, બરોબર ને? જો એશિયન પામ સિવેટ, એટલે ભાઈ આ કંઈક રીતનું મીંદડી નથી ને ખિસકોલી નથી, એવું કંઈક પ્રજાતિ છે, બે મિક્સમાં હોય ને એવું લાગે છે ભાઈ. અને હવે બધું અહીંયા આ પ્રકારનું જોવા મળે. અહીંયા ભાઈ પોપટ છે અલગ અલગ. તો હાલો જે કાંઈ નવીન આવશે ને એવું તમને બતાડી, કેમ કે મારો હાથ પણ બેહી ગયો છે.
અયો હા બોલો.
જે નવીન મેં નહીં ભાડ્યું ને એવું આવશે ને બતાવી, બાકી તમને હું કાંઈ બતાવીશ નહીં. બાકી તો તમે જોઈ લ્યો, આ ભાઈ નવીન છે માલાબાર ચિત્રોલા, જો સામે બેઠો હોત તે માલાબાર ચિત્રોલા ભાઈ, બ્લેક કલર. આ છે ભાઈ મોર્મોસેટ. હવે આ વાંદરાય નથી, ઉંદરડાય નથી ને ખિસકોલાય નથી, બોલો આ શું છે એ કઈ ખબર ન પડે. કેમ કે શું છે વડવાંગડા, વાંદરાય નથી, ખિસકોલાય નથી અને ઉંદરડાય નથી, એ પ્રકારની પ્રજાતિ છે આ ભાઈ મોર્મોસેટ. આપણે તો ભાઈ નામે ન મળે, કેમ કે આ નવું નવું જોયું એટલે મેં તમને બતાવી દીધું, કીધું હતું કે નવું ભાળીશ તો બતાવીશ. વિપુલભાઈ કાંગારું, કાંગારું લેશન, વિપુલભાઈ કાંગારું લેશન, ભાઈ કાંગારું લેશન નહીં, કાંગારું છે. જોવો સામે મારા ભાઈબંધ જેવું કાંગારું હો, જોઈ શકો છો તમે. બહુ આગું બેઠું એટલે ઝૂમ કર્યું એટલે થોડુંક જાય પાછું પાછું બધું થોડી થોડી થોડી. વાહ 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 વાહ, કાંઈ ન ઘટે ભાઈ, જેવો આપણે સીન જોઈએ એવો મળી રહેશે, બધા પક્ષી એ રીતનું રિએક્ટ કરી દેશે. તો ભાઈ અહીંયા છે ગુડખર, એટલે કે ગધેડો આપણી ભાષામાં. ઝેબ્રા જોવા મળી ગયા છે ભાઈ આપણને, ઝેબ્રા બે છે જોવો ભાઈ. આ રીતનું બહુ મોટી અને વિશાળ જગ્યા હોય છે, આ રીતના ખુલ્લામાં રહેતા હોય છે જોવો. તો ભાઈ આને કહેવાય હરણ. કેટલા બધા છે, શું કહેવાય હરણ? તમે તો કોઈ દી જોયા નહીં હોય ભાઈ, જોયા જોયા તો હું હસી મજાક કરી એટલે નકરું તમને એનું દેખાડું તો મજા ન આવે. આ તો થોડું ઘણું દેખાડતા જાય એટલે મોજે કરાવતા જાય. હાલો વિગતે દેખાડી દેવાની કયા હરણ છે.
હા ભાઈ ઉલ્લુ બન ગયા તું રે.
ના ના હરણ નથી, 12 સિંગા છે, પણ આને શિંગડા તો છે નહીં, 12 સિંગા છે પણ આમાં શિંગડા તો છે નહીં જોવો. એટલે ભાઈ આપણે હરણ જ રાખશું. આમરું કો ભાઈ ક્યાં ગયું ક્યાં ગયું? હા જો સામે રહ્યા બે, જોર્યું શાહમૃગ કો ભાઈ ભાઈ જોવો છે ને મૃગની હેરોહેર છે ને, જોવો માથે મોલ્લો દેખાતો છે, જો અહીંયા મોલ્લો રહ્યો અને એક મોલ્લો જો અહીંયા રહ્યો અહીંયા. હાલો એ તમને હમણાં બતાડું ઓલી સાઈડ જઈને. તો ભાઈ અહીંયા રહ્યા કે નહીં, આ બધા દેશી મોલ્લા છે જોવો. અહીંયા પિંજરામાં પૂર્યા વગરના મોરલા એમ નામ છે ને, ખુલ્લામાં હોય બધા એ રીતના મોરલા ને એવું બધું રખડે. જો અહીંયા રહ્યું હિપ્પોપોટેમસ ભાઈ, એક નંબર વ્યૂ આવે છે ને. ખાંદો એને કરી મૂક્યો જો, કેમ કે એનો ધંધો જ ઈ છે. જો સામું જો છે ને બાકી ભાઈ કાંઈ ઘટે નહીં. આવો આપણે આને પહેલી વખત જોયો હો પાછો. એનું મોઢું જો. ભારતીય બાયસ ભાઈ, ખૂટિયાને અહીંયા બાયસ કહેવામાં આવે છે. જો જંગલી સાંઢ, અમારે ભાઈ બધા ગામડામાં ખૂટિયો કે. જો ભેંસ કયો, સાંઢ કયો, જે કયો, આમાં તો ભારતીય બાયસ કીધેલું છે. જો બે છે એન સરસ મજાના સરે છે. વ્હાઈટ હરણ ભાઈ તમને દેખાતા હોય તો ગ્રીનમાં વ્હાઈટ થોડા ઘણા બહુ આઘા છે. લોકડી ભાઈ શિયાળિયા,
અહીંયા લોબડી છે, લોબડી.
લા લોકડી નાના નાના બે છે ભાઈ. અત્યારે આપણે એક તમને દેખાડવી ઝરખ. આ તો ઘણા ખરા એ બધા જોયેલા તો જોવો બે બેઠા. તો ભાઈ શિયાળિયા છે ને રનિંગ કરે છે. આવ્યું આવ્યું આવ્યું. જો શેઢાડી હો ભાઈ. જોવો અહીંયા એને શું કહેવામાં આવે છે? અહીંયા શાહુડી અથવા તો શેઢાડી કહેવામાં આવે. જોવો હુતા હો. અજગરનું બોર્ડ આવી ગયું ફાઇનલી. ક્યારના ગોતતા હતા ને એક જો કાચ ભાઈ ખરાબ છે એટલે દેખાય નહીં. હા નાના નાના છે. એક અજગર અહીંયા છે ને એક અજગર સામેની સાઈડે છે. અને હજી આગળ છે, આગળ શું છે જોઈ લેવી જોઈ લેવી જોઈ લેવી. અહીંયા ભાઈ કાચબા છે, ધોળા કાચબા હો. જો
વાહ વાહ, નજીક એક કાચબો જોવા મળે, બાકી તો
કાચબા કાચબા, ધૂળિયા કાચબા. હા અને ધૂળિયા કાચબા કહેવાય. એમ કે જો ધૂળમાં હાલો રે રેતીમાં. હાલો હવે આગળ શું છે ને એ બધું તમને જે બતાવું. જો જોવા મળી ગયા છે સ્નેક.
કોક દી અમારા ગામડે આવો, તમને આનથી ડબલ બધા દેખાય.
ગામમાં તો ભાઈ બહુ બધા જોવા મળતા હોય. અહીંયા જો પૂતળું મૂકી દીધું ને એ રીતનું લાગે. તો ભાઈ કોબરા જોવા મળી ગયો છે પણ બહુ આઘો છે. જોવો સામે ખૂણામાં. અને ભાઈ અમારા ગામડામાં તો ભાઈ બહુ કોબરા જોવા મળતા હોય. ગામમાં જે લોકો રહેતા હોય એમને ખબર જ હોય કોબરા વસ્તુ શું છે ભાઈ. ઘણા બધા સાપ જોવા મળતા હોય. આ તો અહીંયા આવ્યા છે તો કીધું તમને બતાડી દઈએ. અહીંયા શું છે ભાઈ? હવે અહીંયા ભાઈ છે ખડચિતલો,
તમે કોઈ દી નહીં જોયું હોય.
નહીં ખડચિતલો. જો સડે હો ભાઈ, કાંઈ ન ઘટે તો. હા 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 ઈગ્વાના ભાઈ, ઈગ્વાના ઘોસ અંદર આપણે કે બધા એ જ છે ને ઘોસ અંદર ઈગ્વાના છે, ઈગ્વાના કહેવાય. જો અહીં ઈગ્વાના લખ્યું ગ્રીન લેગુની.
આ ઓલો જો ઓલા માથા ઉપર સોટાડે
અને આ ભાઈ બહુ વસ્તુ બહુ અલગ છે. જો
માથે બે રહી છે, બે હે.
ઓહો અંદર તો લાડ બધા છે, જોવો તો ખરા. અમે તાને એકને જ જોવી છે. આ અંદર તો જો ઢગલા મોઢે છે ભાઈ. તરકા કાચબા જોવા મળી ગયા છે. જોવો આ ઉભય જીવી એવું કંઈક આવે ને, પાણીમાં ને જમીનમાં બે રે એ રીતના કાચબા છે, ઉભય જીવી કાચબા. તો ભાઈ મગર દેખાઈ ગઈ છે, જો સામે રહી,
તો વિડીયો ઉતારતા ત્યારે ઓલા બે જોતા હતા, હું એને સામું જોતો હતો.
જો અહીંયા રહી, અહીંયા બહુ આગી છે ભાઈ, એટલે ફોકસ બહુ ઓછું થાય કેમ કે આપણી ભાઈ ફોન એવા હેવી કાંઈ રહ્યા નહીં. બીજી ક્યાં છે? હાલો આગળ હોય તો દેખાડવી, બાકી તો કન્ટિન્યુ વિડીયો બન્યા રહો. જો ભાઈ મગર ખોટી હોય એવું જ લાગે હો કોકને.
મોઢું જોવો એનું ખાલી તમે, ચાચ વાળું. બાકીની બધી છે ને આમાં વહી ગઈ અંદર અત્યારે. મજા મજા જ આવ્યા રાખે ભાઈ. તો મિત્રો, આ રીતનો હતો એમ છે ને કે Junagadh Pranisangrahalay એટલે કે સક્કરબાગનો વીડિયો. તો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો, ફરીથી એક નવા vlog વીડિયો સાથે મળીશું. આજે બધાને જય માતાજી, મહાદેવ, બાય બાય. સબસ્ક્રાઈબ, ફોલો કરી વળજો. હાલો, બાય બાય.